ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રાવણ માસ ચાલે છે ત્યારે શ્રાવણ માસમાં અલગ અલગ ધાર્મિક તહેવારો ઘણા આવે છે. રક્ષાબંધનથી લઈ અને અગિયારસ સુધી થોડા દિવસના અંતરે બધા જ દિવસો તહેવારના હોય છે. તહેવારનો માહોલ હોય ત્યારે આપણે ધર્મ અને ભક્તિનું પણ ભાવ વધી જાય છે. ત્રીજથી લઈ બોળચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, પારણા નોમ અને એક દિવસ જાય ત્યાં અગિયારસ આવે છે. આવી રીતે ઘણા દિવસો તહેવારના હોય છે. ત્યારે આપણે બધા તહેવારોની વાત કરી અને અત્યારે આપણે અજા એકાદશી વિશે વાત કરીશું. એકાદશી ક્યારે છે, તેનું મહત્ત્વ શું છે અને તેમાં શું કરવું અને શું ન કરવું અને એની વાર્તા. તો સૌપ્રથમ આપણે એ જોઈએ કે અજા એકાદશી ક્યારે છે. અજા એકાદશી છે એ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ સોમવારે સાંજે પાંચને બાવીસ વાગે શરૂ થઈ ઓગણીસ તારીખે મંગળવારે ત્રણને બત્રીસ મિનિટે પૂરી થશે. તો અજા એકાદશીનું વ્રત છે એ ઓગણીસ તારીખે રાખવાનું છે અને તેના પારણાનો સમય છે એ વીસ તારીખ બુધવારે સવારે સાતને પચાસ મિનિટથી લઈ અને આઠ અને એકત્રીસ મિનિટ સુધી છે. હવે જોઈએ કઈ રીતે અગિયારસ કરવી. તો દસમના દિવસથી આપણે મસૂરની દાળ ન ખાવી અને બને દસમનું એકટાણું કરવું. પછી અજા એકાદશી એટલે કે અગિયારસનો ઉપવાસ કરવો અને બારસના દિવસે પારણા કરીએ ત્યારે આપણે સવારના જે ટાઈમે પારણાનો સમય છે ત્યારે કંઈ પણ વસ્તુ લઈ પારણા કરી લેવા અને પછી બપોરે બ્રાહ્મણો અથવા તો ગરીબને જમાડી પછી પારણા કરવા. તો આનું મહત્ત્વ અને પુણ્ય ઘણું વધી જાય છે. હવે આપણે જોઈએ કે કઈ રીતે કરવું. તો વહેલી સવારે ઉઠી તુલસી માતાને દીવો કરવો. તુલસી માતાને દીવો કરી અને પ્રાર્થના કરવી, માતાજી આજે અમારે અગિયારસનું વ્રત છે, તો મા નારાયણ સાથે લક્ષ્મીજી તો બિરાજે પણ તમે પણ બિરાજજો અને અમારું આ વ્રત છે એ ખૂબ સારી રીતે પૂર્ણ થાય એવા આશીર્વાદ આપજો. પછી આપણા ઘરે મંદિરમાં આપણે જ્યાં રોજ પૂજા કરતા હોઈએ ત્યાં મંદિરની બાજુમાં અથવા મંદિરની અંદર પીળા વસ્ત્ર ઉપર નારાયણની લક્ષ્મીજી સાથેની ચતુર્ભુજ મૂર્તિ હોય તો તે પધરાવવી અને નહીં તો ત્રાંબાના કળશ ઉપર શ્રીફળ રાખી એને નાડાછડી વીંટાળી અને પ્રાર્થના કરી પ્રભુનું આવાહન કરવું, જેથી માં લક્ષ્મી અને નારાયણ છે એ એમાં પધારે છે. પછી આપણા ઘરે જે હાજર હોય તે પણ બને તો પીળી અને સફેદ મીઠાઈ ધરવી, પીળા સફેદ ફૂલ ધરવા, માતા લક્ષ્મીને બને તો લાલ શણગાર અને લાલ ફૂલ ધરી એની પૂજા કરવી. આવી રીતે જેટલું શક્ય હોય એટલું આપણાથી બને એટલું ભગવાનની પૂજામાં બધું રાખવું અને ભાવપૂર્વક પૂજા કરી નારાયણને માતા લક્ષ્મીને પણ પ્રાર્થના કરવી કે આજે અમારે અગિયારસનું વ્રત છે, પ્રભુ કૃપા કરજો, અમે આખો દિવસ ધાર્મિક કાર્યો કરીએ, સત્સંગ કરીએ અને તમારું નામ સ્મરણ કરીએ એવા અમને આશીર્વાદ આપજો અને રંગે સંગે એકાદશી પૂરી થાય એવા પણ આશીર્વાદ આપજો. આ રીતે પ્રભુની પ્રાર્થના કરી અને અગિયારસનું વ્રત શરૂ કરવું. હવે આપણે જોઈએ અજા એકાદશીની વાત કે અજા એકાદશીમાં કઈ કથા આવે છે. એક વખત યુધિષ્ઠિર છે એ ભગવાન કૃષ્ણને કહે છે, પ્રભુ તમે આગળની એકાદશી વિશે તો ઘણું સરસ સમજાવ્યું, પણ હવે શ્રાવણ મહિનાની વદ એકાદશી વિશે કંઈ જ્ઞાન આપો, એના ઉપર પણ અમને સમજણ આપો. ત્યારે મધુસૂદન બોલ્યા, આ એકાદશી છે એનું નામ છે અજા, અજા એકાદશી, જે તમામ પ્રકારના પાપોનો નાશ કરે છે. વ્યક્તિ આ દિવસે ભગવાન ઋષિકેશના સ્વરૂપની પૂજા કરે તો એને ચોક્કસ વૈકુંઠ પ્રાપ્ત થાય છે, મારા શરણે એનો વાસ થાય છે. હવે તમે એની વાત સાંભળો. પ્રાચીન સમયમાં હરિશ્ચંદ્ર નામનો એક ચક્રવર્તી રાજા હતો. તેનું બહુ મોટું રાજ્ય હતું અને એ કોઈ કર્મના હિસાબે, એના પોતાના વડવાઓના કર્મના હિસાબે એને એક દિવસ સ્વપ્ન આવે છે કે એણે પોતાનું રાજ્ય છે એ કોઈ ઋષિને દાન કરી દીધું છે. અને ખરેખર બન્યું પણ એવું. જેવો સવારે ઉઠે છે ત્યારે હરિશ્ચંદ્રના દ્વારે એક ઋષિ ઊભા છે અને કહે છે, રાજા, તમે કાલે સ્વપ્નમાં મને તમારું બધું રાજ્ય છે એ અર્પણ કર્યું છે, તો મને તમે અત્યારે જ તમારું રાજ્ય આપો અને તમે તમારી પત્ની સાથે, તમારા બાળકો સાથે આ રાજ્યનો ત્યાગ કરો. અને હરિશ્ચંદ્રને પણ પોતાનું સ્વપ્ન યાદ હતું, એટલે પોતે તો સત્યવતી રાજા હતો, એટલે બધું ત્યાગી પહેરેલા કપડે જ પત્ની અને બાળક સાથે નીકળી જાય છે. ધીમે ધીમે એવી પરિસ્થિતિ આવે છે કે હરિશ્ચંદ્ર રાજાએ પોતાની પત્ની અને બાળકને પણ વેચી દીધા.
અને પોતે એક ચાંડાલના ગુલામ બન્યા. પણ સત્યને વળગી રહેલા હતા એટલે એ એ કામ પણ સત્યને સાથે રાખીને જ કરતા. તો મૃતકના વસ્ત્ર છે એ એ સ્વીકારી લેતા. આ કામ પણ એવું છે કે એને ખૂબ દુઃખ આપતું હતું, પણ સત્યપ્રિય હોવાથી એ કોઈ કામમાં કંઈ ગડબડ કર્યા વગર જ એને પોતાનું કર્મ નિભાવવા માટે તૈયાર હતા. આમ એક દિવસ એને વિચાર આવે છે કે પ્રભુએ મને આવું જીવન શું કામ આપ્યું છે? મેં તો ક્યારેય ગેરરીતિ કરી નથી, મારા રાજ્યમાં કોઈને દુઃખ આપ્યું નથી, કોઈની સાથે ખોટું નથી કર્યું. આજ મારી પત્ની, મારું બાળક કોઈ મારી સાથે નથી અને હું પણ કેવું કામ કરવા માટે મજબૂર છું. પ્રભુ, મને કંઈ માર્ગ બતાવો. ભગવાનને ખૂબ પ્રાર્થના કરે છે અને અંતરાત્માથી પ્રભુને વિનંતી કરે છે. એક વખત એ ચિંતામગ્ન બેઠા છે ત્યારે ગૌતમ ઋષિ છે એ ત્યાંથી નીકળે છે. આ તો વર્ષો પછીની વાત છે, પણ ગૌતમ ઋષિ છે એને જોઈ અને એને ખબર પડી ગઈ આ તો રાજા હરિશ્ચંદ્ર અને આ એનું આવી રીતે કર્મ ભોગવે છે. પણ એ કશું બોલ્યા નહીં અને ત્યાં જઈ અને ઊભા રહે છે અને કહે છે, રાજન, તમે ખૂબ દુઃખી છો, તમારે શું તકલીફ છે? ત્યારે હરિશ્ચંદ્ર છે એ આખી વાત કરે છે અને કહે છે, ઋષિ, કોઈ માર્ગ હોય તો બતાવો, હું શું કામ આવું જીવન જીવું છું? ત્યારે ઋષિ કહે છે, ગૌતમ ઋષિ એને કહે છે કે સાત દિવસ પછી અજા એકાદશીનું વ્રત આવશે. અજા એકાદશી એ ગમે તેવું પાપ કરેલું હોય, આપણે ગમે એટલા નબળા કર્મ કર્યા હોય તો એને બાળી અને ભસ્મ કરે છે અને આપણને સાચો માર્ગ બતાવે છે અને પુણ્યમય બનાવે છે. તો સાત દિવસ પછી આવનારી અજા એકાદશી છે એને તમે નિયમાનુસાર કરશો તો ચોક્કસ આ પરિસ્થિતિમાંથી મુક્ત થશો. આવું કહી ગૌતમ ઋષિ છે એ ત્યાંથી ચાલ્યા જાય છે અને હરિશ્ચંદ્ર છે એ એકાદશીની રાહ જોવે છે. અંતે છ દિવસ ગયા, સાતમા દિવસે અજા એકાદશી આવી. હરિશ્ચંદ્રએ પોતાના મન, વચન અને કર્મથી પોતા આગળ કશું નથી છતાં આત્માથી પ્રાર્થના કરી, ભગવાનને વિનંતી કરી અને અજા એકાદશીનું વ્રત રાખ્યું. આખો દિવસ છે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના જાપ કરે છે. આખો દિવસ નારાયણમાં લક્ષ્મીનું ધ્યાન કરે છે. પોતાને એમ જ છે કે આ અગિયારસ પછી આ કર્મમાંથી એ મુક્ત થશે, એટલે મન, વચનને કર્મથી તે ભગવાનની ભક્તિ કરે છે. અંતે બીજો દિવસ થાય છે ત્યારે નારાયણ પ્રસન્ન થાય છે.
અને જે રીતે રાજા હતા એવી જ રીતે રાજાના સ્વરૂપમાં આવી જાય છે અને પોતાની પત્ની અને પુત્ર પણ એવા જ સજ્જ થયેલા એની સામે ઊભા છે. ત્યારે એણે નારાયણનો ખૂબ આભાર માન્યો અને કહ્યું, પ્રભુ, મને માફ કરજો અને નબળા કર્મ મારાથી ક્યારેય ન થાય એવો આશીર્વાદ આપજો. આમ હરિશ્ચંદ્ર છે એ પોતાના રાજ્યમાં પાછા આવે છે અને જેવું સુખ હતું એવું બધું એને મળે છે. ત્યારે કોઈ બીજા ઋષિ પણ ત્યાં આવે છે અને કહે છે, રાજન, આ બધું અજા એકાદશીના પ્રભાવથી થયું. તેથી જે લોકો આ વ્રત ખંતથી કરે છે અને આખી રાત જાગરણ કરે છે તેના બધા પાપનો નાશ થાય છે અને આખરે એ સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ એકાદશીની કથા સાંભળવાથી જ તે અશ્વમેઘ યજ્ઞ કરવાનું ફળ મળે છે. તો હરિશ્ચંદ્ર રાજાને જેવા નારાયણ ફળ્યા એવા આપણને સૌને ફળે. અને આ અજા એકાદશીની વાર્તા છે એ આપણે બધા સાંભળીએ, અજા એકાદશીનું વ્રત રાખીએ અને ભગવાનનું સ્મરણ કરીએ તો નારાયણ અને માતા લક્ષ્મીની બધા ઉપર કૃપા વરસે અને ભગવાનના આપણે બધા આશીર્વાદ પ્રાપ્ત કરીએ. તો ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલને લાઈક અને શેર જરૂર કરજો. અજા એકાદશીના જય શ્રી કૃષ્ણ.